બુધવારનું વ્રત. બુદ્ધિ બરાબર કામ ન આપતી હોય, લોકો છેતરી જતા હોય, વાણી શુદ્ધ ન હોય, બોલવામાં જીભ તોતડાતી હોય તો બુધ બગડેલો છે એમ જાણી લેવું. નડતા બુધને લઈ પૈસાનું પારાવાર નુકસાન થાય, કુટુંબમાં વિરોધ જાગે અથવા દેહ પર મોટું દુઃખ આવી પડે, શત્રુઓ એક પછી એક વધતા જાય અને મિત્રની સંખ્યા ઓછી થવા લાગે, નડતા બુધના આ લક્ષણો છે. બુધવારના વ્રતનો વિધિ. કોઈ પણ મહિનામાં સુદ પક્ષના પહેલા બુધવારથી વ્રત શરૂ કરી શકાય છે. સંકલ્પ કરીને તેર, એકવીસ કે પિસ્તાળીસ બુધવાર કરવા. બુધવારની સવારે બની શકે તો અંગેડાની ડાળી પાણીમાં નાખી તે પાણી ગરમ કરવું અને તેના વડે સ્નાન કરવું. સૂર્યાસ્ત થયા પછી અડધા કલાકે તુલસીના ત્રણ પાન ગંગાજળ કે ચરણામૃત સાથે લેવા અને ત્યાર પછી લીલા મગના ચાર પાંચ કોળિયા ભરી મગ ચોખાની ખીચડી કે મગની દાળના વડા ખાઈ શકાય. ભોજન કરતા પહેલા કોઈ અપંગ કે સુપાત્ર ભિક્ષુને ભોજન અપાય તો ઘણું સારું ફળ મળે. છેલ્લા બુધવારે અંગેડાના લાકડા વડે યજ્ઞ કરવો. વ્રતના દિવસમાં બુધ મંત્રની સત્તર કે ત્રીસ માળા કરવી. શ્રી અરવિંદ સહસ્ત્રબુદ્ધે એમના પુસ્તક શુભ બુધવારનું વ્રતમાં અગિયાર બુધવાર કરવાનું કહેલું છે. એમના જણાવ્યા પ્રમાણે બુધવાર સફેદ કરવાના છે, એટલે ફરાળમાં સફેદ વસ્તુઓ લેવાની છે. પહેરવા માટે સફેદ કપડાં લેવાના હોય છે. સવારના પહોરમાં વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સફેદ ફૂલ પોતાની કુળદેવીને અર્પણ કરવા, હળદર કંકુ ચડાવવા અને મંત્ર અગિયાર વખત બોલવો. નમો દેવયે મહાદેવયે શિવાયય સતતમ નમઃ. નમઃ પ્રદત્યે ભદ્રાય નિયતાઃ પ્રણતઃ સ્મતામ. કુળદેવીને દૂધ અને ખાંડનો નૈવેદ્ય ધરવો. દેવદેવી તમારી સામે હાજર છે એમ મનમાં ભાવના લાવીને એકાગ્ર ચિત્તે પૂજા કરવી. બારમા બુધવારે પૂર્ણાહુતિ કરવી. આ બુધવારે સૌભાગ્યવતી અને પુત્રવાળી સ્ત્રીને પોતાના ઘરે બોલાવીને જમાડવી. સેવ અને ખીર બનાવી સફેદ ફૂલોની વેણી તેને આપવી, જમાડવી અને ચાંદી નાણું દક્ષિણામાં આપવું. સફેદ રંગનું બ્લાઉઝ પીસ કે સમડી પણ આપી શકાય છે. આ રીતે બુધવારનું વ્રત કરનારના માર્ગમાં અનેક મુસીબતો આવશે. વખતે માંદગી આવે કે વિરોધીઓ જાગે અથવા વ્રત છોડી દેવાનું મન થાય એવા પ્રસંગો આવી મળે. આ તો તમારી ધીરજની કસોટી છે, પરંતુ વ્રત પૂર્ણ થતાં બુધની નડતર દૂર થશે. બુધની કથા. દેવોના ગુરુ બૃહસ્પતિ હતા. બધી ધાર્મિક ક્રિયા દેવો ગુરુ પાસે કરાવતા. ગુરુની પત્ની તારા લાવણ્યમય, સુંદર, મનોહર અને મૃગનયની હતા. ઇન્દ્રની અપ્સરા મેનકાનું, રંભાનું સૌંદર્ય પણ તારાના સૌંદર્ય આગળ ઝાંખું પડી જતું હતું. એક ધાર્મિક પ્રસંગે ગુરુ અને ગુરુપત્ની તારા ચંદ્રને ત્યાં ગયા હતા. એ વખતે તારાની નજર આ રૂપાળા તેજસ્વી ચંદ્ર પર પડી. ચંદ્ર પણ તારાના રૂપ સૌંદર્ય પર મોહિત થઈ ગયો. બંને એકબીજાના મોહમાં જકડાઈ ગયા. તારાનો પગ ચંદ્રના ઘરમાંથી જરાય ડગે નહીં. ગુરુની સ્થિતિ ખૂબ જ કફોડી થઈ ગઈ. ગુરુપત્ની તારા જાતે આ પ્રકારનું બેહુદું વર્તન પતિ સમક્ષ કરે એથી બૃહસ્પતિને અતિ દુઃખ થયું અને તેથી તે શોકમય થઈ ગયા. ઘરે આવીને બૃહસ્પતિએ પોતાના એક શિષ્યને ચંદ્ર પાસે મોકલ્યો અને કહેવડાવ્યું કે તું મારી પત્ની તારાને પાછી મોકલી આપ. ચંદ્રએ સાફ નન્નો પરખાવી શિષ્યને વિદાય કર્યો. ફરી પાછા બૃહસ્પતિ ચંદ્રને મળવા ગયા અને ચંદ્રને મળી તારા પાછી સોંપી દેવા વિનંતી કરી, પણ ચંદ્રના બહેરા કાનને આ વાત બરાબર અથડાઈ નહીં. એટલે બૃહસ્પતિએ ચંદ્રને ઠપકારતા કહ્યું, હે મૂરખ, દુષ્ટ ચાંડાલ, હું તારો ગુરુ છું અને તું મારો યજમાન છે અને યજમાન ગુરુની પત્ની સાથે આ પ્રમાણે વર્તાવ કરે તે કેમ ચાલે? આ તો અતિ નિંદ્ય કૃત્ય ગણાય. તારા જેવા પાપીને માટે સ્વર્ગ નથી. એથી ચંદ્રને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેણે ગુરુને કહ્યું, હે મૂરખ, ક્રોધના આવેશમાં આવીને તે મન પરનો કાબુ ગુમાવ્યો છે અને ગમે તેમ બકબક કરે છે. સાંભળ, તારી પત્ની એની ઈચ્છાથી અહીં રહી પડી છે અને એની કામવાસના પૂરી થશે કે તરત જ તે પોતે તારા ઘરે પાછી આવશે. હું તને અહીંથી ચાલી જવાની ફરજ પાડી શકું એમ નથી. રજોદર્શનથી સ્ત્રીના તથા દૈનિક કર્મોથી બ્રાહ્મણના દોષ નષ્ટ થાય છે એ ધર્મશાસ્ત્રના વચન આપે અમને શીખવાડ્યા છે, માટે અત્યારે તમારે માટે પાછા જવું એ યોગ્ય છે. બૃહસ્પતિ કચવાતા મને વિરહ દુઃખ સહન કરતા ઘરે પાછા ફર્યા. દિવસો પસાર થયા. તારાની રાહ જોતા બેઠા હતા પણ તારા પાછી ફરી નહીં, એટલે પાછા ચંદ્ર પાસે ગયા. ચંદ્રના ચોકીદારે એમને ઘરમાં જતા રોક્યા એટલે ગુરુને ચંદ્ર પર અત્યંત ક્રોધ વ્યાપી ગયો અને બોલ્યા, નીચ, મારી પત્નીને પાછી આપી દે, નહીં તો તને શ્રાપ દઈ ભસ્મ કરી નાખીશ. ચંદ્રએ વળતો જવાબ આપતા કહ્યું, તારો શ્રાપ મને લાગે એમ નથી, કેમ કે તારી પત્ની જાતે કામલોપુ થઈ મારે ત્યાં રહી પડી છે, એટલે એની કામવાસના સંતોષાય પછી તે જાતે તારે ત્યાં પાછી ફરશે. એમાં મેં તારું શું બગાડ્યું? તારા જેવા ભિક્ષુ બ્રાહ્મણને ત્યાં આવી રૂપ રૂપના અંબાર સમી સ્ત્રી શોભે નહીં, માટે મારું માને તો તું બીજી પત્ની શોધી લે. ચંદ્રના બોલ સાંભળી બૃહસ્પતિ શોકમાં ગરકાવ થઈ ગયા. તરત જ ઇન્દ્ર પાસે જઈ આ બાબત વિગતે તેમને સંભળાવી. ઇન્દ્રએ ચંદ્ર પાસે પોતાનો દૂત મોકલ્યો. તેણે આવીને ચંદ્રને કહ્યું, હે ચંદ્ર, તારા પિતા અત્રિની જેમ તું પણ ધર્મને જાણે છે અને ધર્મશાસ્ત્રની મર્યાદા મુજબ વર્તાવ કરવામાં તારી શોભા છે, માટે વિચાર કરીને તારા ગુરુની પત્ની પાછી આપી દે. આડત્રીસ પત્નીઓ તારી પાસે છે, તું ગુરુની પત્નીની આશા રાખે એ કેવું કહેવાય? મેનકા, રંભા જેવી અપ્સરા જોઈએ તો માંગી લે, પણ તારા ગુરુની પત્નીને છોડી દે. તારા જેવા સમજુ જ્યારે આ રીતે વર્તે તો બીજાની વાત શું કરવી? ગુરુનો વાંક શો? તું ગુરુપત્ની સાથે આવું નિંદ્ય કામ કરવા લાગે તો પછી શું થાય? ધર્મનાશ થાય ને? દૂતની વાણી સાંભળી ચંદ્રને ખૂબ ક્રોધ ચડ્યો. તેણે ઇન્દ્રની અને બૃહસ્પતિની ભરપેટ નિંદા કરી દૂતને કહ્યું કે તારા ઇન્દ્રનું વર્તન ધર્મશાસ્ત્રને અનુરૂપ છે? અહલ્યાની શી વલે કરી તે દેવને પૂછ. તારા જાતે મારા પર મોહિત થઈ પડી છે, એને હું કેવી રીતે છોડી શકું? મનમાં વૈરાગ્ય જાગે એવી સ્ત્રી પતિ જોડે સંસાર માંડે નહીં. તારાને બૃહસ્પતિનું જરાયે આકર્ષણ નથી એટલે એ જાતે મારી સાથે ઘર સંસાર માંડી રહેવા લાગી છે. ત્યાર પછી ચંદ્ર અને ઇન્દ્ર વચ્ચે લડાઈ થઈ. શુક્રએ ગુરુદ્વેષને લઈને ચંદ્રને મદદ કરી. વર્ષો સુધી નિષ્ફળ લડાઈ ચાલી. અંતે અત્રિનો સંદેશો લઈ શુક્ર ચંદ્ર પાસે આવ્યો અને ફરી તેમણે ચંદ્ર સમક્ષ એવી જ વાત કરી અને ચંદ્રએ તારાને જાતે જ જઈને બૃહસ્પતિને સોંપી દીધી. પતિ ઘરે આવ્યા પછી તારાને ગર્ભ રહ્યો. નવ માસ પછી શ્રાવણ મહિનાની આઠમે અનુરાધા નક્ષત્ર સમયે બુધવારે તારાએ એક પુત્રને જન્મ આપ્યો. આ પુત્ર ચંદ્ર જેવો તેજસ્વી હતો. ચંદ્રએ જઈને આ પુત્ર મારો છે એમ વાત કરતા બૃહસ્પતિ અને ચંદ્ર વચ્ચે ફરી ઝઘડો થયો. વાત વધી. બ્રહ્મદેવે વચ્ચે પડી તારાને પૂછ્યું. તારાએ આ પુત્ર ચંદ્રથી અવતર્યો છે એમ કહેતા ચંદ્રએ સહર્ષે પુત્રનો સ્વીકાર કરી વિદાય લીધી. જન્મ સમયથી જ બુધના જીવનમાં ગરબડ મચી ગઈ તે જીવનભર રહી.